નવરાત્રીનો પ્રારંભ થાય તે પહેલા નવરાત્રીની તૈયારીઓ શરૂ થઈ જાય છે. મહિલાઓ અવનવી ચણિયાચોળી ખરીદે છે. નવરાત્રી પૂર્વે કચ્છમાં અનેક રંગબેરંગી ચણિયાચોળીનું વેચાણ શરૂ થઈ ગયું છે, જેમાં કચ્છી વર્કની ચણિયાચોળી, મિરર વર્ક વગેરે અલગ અલગ ચણિયાચોળી જોવા મળે છે. ભુજમાં કોલેજ રોડ પર દુકાન કરતાં સસ્તા ભાવે નવરાત્રી માટેના ચણિયાચોળીના સ્ટોલ જોવા મળી રહ્યા છે. કચ્છી વર્કની ચણિયાચોળી ખૂબ જ આકર્ષક લાગે છે. કચ્છ કલેક્ટર ઓફિસની સામે કોલેજ રોડ પર અમદાવાદથી કચ્છ આવેલા વેપારીઓ ચણિયાચોળીનું વેચાણ કરી રહ્યા છે. વેપારીઓએ જણાવ્યું હતું કે મારી પાસે 2000થી 3500 સુધીની ઉપલબ્ધ ચણિયાચોળી જોવા મળે છે. અહીં કચ્છી વર્ક સાથે મિરર વર્ક, રાજસ્થાની અને કચ્છી વર્ક, કચ્છી બોર્ડરથી બનેલી આકર્ષક ચણિયાચોળી જોવા મળે છે.
બધી અલગ અલગ વેરાયટી છે. અહીંયા આપણે ખાલી બ્લાઉઝ, ચણિયા, દુપટ્ટા બધું મળે છે. બ્લાઉઝ છે ને 700થી ચાલુ થાય અને ચણિયા ચોલી છે ને બધી અલગ અલગ રેટવાળી છે. 2000, 2500, 3000, 3500, બધી અલગ અલગ રેટવાળી આવે છે. ગરાકી તો હમણાં નવરાત્રિ પણ ઓછી છે, આટલી બધી ગરાકી છે નહીં, તો એ ચાલે છે. આ વખતે આપણે ભરેલી નથી રાખી, બધી સિમ્પલમાં ફેન્સીમાં બધી આવી છે. અત્યારે ફેન્સી વધારે ચાલે છે.